જોઈ શકશો મિત્રો, ખાલી પંચોતેર રૂપિયાની અંદર મિત્રો દુબાઈ ફરવા આવી ગયો મિત્રો. કઈ રીતે તો મિત્રો જુઓ, આ મિત્રો વિડીયો જોતા જાઓ. મિત્રો, દુબઈમાં જે બ્યુર્જ ખલીફા છે જેવું જ આ લોકેશન અહીંયા છે, જે મિત્રો સુરતની અંદર આવેલું છે, અઠવા ગેટ ઉપર વનિતા પાર્કમાં, જ્યાં મિત્રો મેળો લગાવવામાં આવે છે. બેસ્ટ છે મિત્રો મેળો અને મિત્રો એન્ટરટેનમેન્ટ વસ્તુઓ પણ જોવા મળે છે અને બાળકો માટે પણ ચકટોળા જેવી અલગ અલગ વસ્તુઓ તમને જોવા મળશે અને બાળકોને પણ તમે મોજ કરાવી શકશો અને તમે પણ આવીને અહીં રીલ વિડીયા જેવા બનાવી શકશો. અને મિત્રો, આજનો પણ નવો તો હશે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારે પણ મિત્રો ફૂલ વિડીયો જોવો હોય બ્લોગિંગ તો મિત્રો આ વિડીયોની અંદર તમારે કોમેન્ટ કરવાની રહેશે. તો મિત્રો અવશ્ય કોમેન્ટ કરી દેજો, તો આપણે એનો ફૂલ વિડીયો બનાવી દઈશું. તો મિત્રો થોડું નજારો જોઈ શકો છો આ વિડીયોની અંદર. ખાલી પંચોતેર રૂપિયા ટિકિટ લાગે છે આ મેળાની અંદર એન્ટ્રી લેતા. તો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.